સુરતમાં બીઆરટીએસ રૂટમાં ખાનગી વાહનોની ઘૂસણખોરી સાથે પાણીપુરી સોડાનું વેચાણ અને વાહનોનું પાર્કિંગ જોતા અકસ્માત થાય તો જવાબદાર કોણ તેવા સવાલો અહીં ઊભા થવા પામ્યા છે. સુરતમાં અગાઉ અનેક વખત અકસ્માતો થયા છે, તો સિટી બસ અને બીઆરટીએસ બસના ચાલકોએ પણ અકસ્માતોને અંજામ આપ્યો છે. જોકે હવે બે જવાબદાર વાહન ચાલકો સહિતનાનો વિડીયો સામે આવ્યો છે. વાત એમ છે કે સુરતમાં બીઆરટીએસ બસ રૂટમાં ખાનગી વાહન ચાલકો વારંવાર ઘૂસણખોરી કરતા હોય, સાથે બીઆરટીએસ બસના રૂટમાં પણ પાણીપુરી સોડાનું વેચાણ અને સાથે સાથે લોકોની અવરજવર, વાહન પાર્કિંગ સહિતને લઈને બીઆરટીએસ રૂટ જાણે અકસ્માતે આમંત્રણ આપતો હોય તેમ લાગે છે. અંગે પાલિકાના સિટી લીક વિભાગે પણ બીઆરટીએસ રૂટના ખાનગી વાહનોના જોખમી પ્રવેશ સામે કાર્યવાહીની રણનીતિ નક્કી કરી છે. તે રૂટમાં પ્રવેશતા વાહન ચાલકો સામે જાહેરનામા ઉલ્લંઘન બદલ પોલીસ ફરિયાદ સુધીની કાર્યવાહી કરાશે. જોકે આ તમામ બાબતો વચ્ચે અમલીકરણ કામગીરી અવરોધ ચઢી હોવાથી રૂટમાં અકસ્માત બાદ પણ ખાનગી વાહનો બેફામ દોડી રહ્યા છે. સુરત મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર કમલેશ નાયકે જણાવ્યું હતું કે સુરત શહેરમાં માસ ટ્રાન્સપોર્ટેશનને સરળ અને સલામત બનાવવા માટે અલગથી બીઆરટીએસ બસ રૂટની વ્યવસ્થા કરાઈ છે. વાહન ચાલકો અને સામાન્ય નાગરિકોની સલામતી માટે બેરિકેડિંગ અને સ્વિંગ ગેટ પણ લગાવાય છે. તે છતાં કેટલાક ચાલકો જોખમી રીતે બીઆરટીએસ રૂટમાં ગેરકાયદે વાહન ચલાવે છે, જેથી અકસ્માત સર્જાય છે. હવે આ સ્થિતિને રોકવા ચાલકો સામે પોલીસ કમિશનરના જાહેરનામાના ભંગનો ગુનો નોંધાશે. હાલ તો સુરતના વરાછા, કાપોદ્રા, સીમાડાથી સ્વાગત સોસાયટી, વરાછા વલ્લભાચાર્ય ચોક, ઊન, ભેસ્તાન, અલથાણ સહિતના બીઆરટીએસ રૂટ પર ભારે ત્રાસ લોકોનો જોવા મળી રહ્યો છે. તે વિડીયો સામે આવ્યા બાદ હવે ક્યારે કાર્યવાહી થશે તે જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.